હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો ફાઇનલી આપણે સાંજ પડી ગઈ છે, જમવાનું છે, કેમ કે આજ રાતે વિડીયો ચાલુ કર્યો છે. કે ભાર્ગવભાઈનો ફોન આવ્યો હતો, કેદારનાથ પહોંચી ગયા છે. કેદારનાથનો આપણે એને વિડીયો કોલ કર્યો હતો, આપણે દર્શન કરી લીધા. વિડીયો કોલમાં હું વિડીયો કોલમાં મેં દર્શન કર્યા. મેં હું આમાં વતન વિડીયો મૂકવાનો હતો. હું જોજો તમે તમે પણ દર્શન કરજો કેદારનાથના. તો જો અમારે કેદારનાથ વાળાનો ફોન આવી ગયો છે. ભાર્ગવભાઈ અમને કેદારનાથના દર્શન કરાવી દીધા. જો ઓ ભોળાનાથની જય. તો આપણને તો જનક ફુવાએ કીધું હતું કે હાલો કેદારનાથ, હાલો કેદારનાથ, પણ આપણે નોકરીવાળા માણા એટલે એને કઈ ડાયરેક્ટ આપણને પંદર વીસ દીની રજા મળે નહીં. એટલે એને વિડીયો કોલ કર્યો અને આપણને તો દર્શન કરાવી દીધા. એટલે સારું જ કહેવાય, ભોળાનાથની કૃપા કે આપણે દર્શન તો થયા, માણસોને દર્શન એ નથી થતા, એટલે આપણે દર્શન તો થાય છે કે હાલો. ઓલે વખતે પણ મેહુલભાઈ ની બધા ગયા હતા ગ્રુપમાં, તો એને પણ ત્યારે ગયા વર્ષે પણ દર્શન કરાવ્યા હતા. આ વખતે આપણને ભાર્ગવભાઈ દર્શન કરાવ્યા. એ આગળ જ્યાં જ્યાં જાય દર્શન કરવા, એટલે આપણને તો વિડીયો કોલ કરશે, એટલે આપણે બધે દર્શન તો કરી લેવું. અને જોવું આપણે પછી કે આપણે જવાનો મોકો ક્યારે મળે એમ ભગવાન આપણી ઉપર કૃપા કરે એટલે આપણે જવાનું છે. આપણે એકવાર કેદારનાથ તો જવું જ તે. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, પણ વરસાદ ફૂલે ફૂલ આવે છે. જો આખી રાત વરસાદ આવેલો છે, હજી વરસાદ રહેવાનું નામ નથી લેતો. કંઈક વરસાદ રહે તો જાય, નકર રેનકોટ પહેરીને જવું પડશે આપણે. કાલ તો આખો દી વરસાદ નતો આવ્યો, પણ વાદળા જેવું વાતાવરણ હતું, તડકો નીકળ્યો જ નતો. આજ તો રાતનો વરસાદ ચાલુ છે, હજી બંધ જ નથી થયો. ઠંડો ઠંડો પવન આવે અને વરસાદ. આપણે સવારમાં ટીવી ફિટ કરવા આવેલા છે, તો જો અમારા છોકરા જો અમારે જયેલો તો હજી સૂતો. હાલ હાલો જાગો હવે જાગો. તો આપણે ટીવી ફિટ કરવા આવ્યા છે, ટીવી ફિટ કરી દઈએ ચેતનભાઈની ઘરે આપણે. એટલે જો ભાર્ગવભાઈની દુકાને આવેલા છે. આ અમારો કલેજો વગડિયો છે, બનાવે છે. મારી આટો મારી આટો હા ને મારી આટો સ્પેશિયલ હે ને પાંત્રીનો માવો લીધો જો પાછો.
ફૂલ બાકાજી કયો. હા ભાઈ, પાંત્રી નો ભાવે આપી દે.
વાહ કલેજા વાહ વાહ વાહ.
ફૂલ બાકાજી કયો.
હે ધોળો નહીં, પીળો પીળો આપો ભાઈ.
પેળો પેળો આપજો. કાકામાં રિંગ આપી દે.
અમારે જો ભાર્ગવભાઈ કેદારનાથ ગયેલા છે, એટલે એના રમેશ કાકા બેઠા છે. રમેશ કાકા આપણે માવો આપ્યો છે.
એમના ફાધર.
એના ફાધર ફાધર એ આપણે દેશી માણા આપણે, એટલે એને દેશી ભાષામાં કહેવાનું. શું કહેવાનું?
તો ફાઇનલી સાંજના સાત સાડા સાત જેવું થઈ ગયું છે. આપણે ગીઝર રિપેર કરવા આવ્યા હતા, લિફ્ટમાં બેઠા છે, આઠમા માળે આવ્યા હતા. નીચે જવાનું છે, હવે રિપેરિંગ થઈ ગયું, ઘરે પહોંચવાનું છે. ઘરે પહોંચીને હવે અમારા મેડમ એ દેશમાં ગયેલા છે, હવે આવે કાલે આવી જાય, પણ હોટલમાં ટિફિન લેવા જવાનું છે. ટિફિન લઈને ઘરે જમવાનું છે હવે, કેમ કે મેડમ ન હોય એટલે ટિફિન તો લાવવું જ પડે હોટલમાં, કે અત્યારે કંઈ જમવાનો કે મેળ બને, મેળ આવે નહીં બનાવવાનો. તો આપણે નીચે ઉતરી ગયા છે પાર્કિંગમાં. આપણે ગાડી ક્યાં પડી? ગાડી આ બાજુ પડી છે, ભૂલાઈ જાય. હા, ગાડી આપણી જો પડી છે. હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને તો ફાઇનલી આપણે ઘરે આવી જશે. જો મેડમ છે નહીં એટલે દાળ ભાત, દહીંની તીખારી ફેવરેટ આપણી, દહીંની તીખારી, રોટલી, ભાખરીને એવું લાવેલા છે. હમણાં મેહુલભાઈ આવે એટલે આપણે જમવા બેસી જવાનું છે. અંધારું થઈ ગયું તો આપણે લાઇટ કરી દેવાની, કંઈ ઉપાધિ નહીં. લાઇટ કરીને બેસવાનું છે. હવે મેહુલભાઈની વાટ જોવાની છે. મેહુલભાઈ આવે એટલે અમને જમવા બેસી જવાનું છે. કેમ કે મેડમ છે નહીં એટલે એકલા ખાવું પડે ને, એકલા ખાઈ એટલે આમ મજા ન આવે, પણ ખાઈ લઈએ આપણે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે તો મેડમ નથી એટલે આપણે હવે દીવાબત્તી આપણે કરવાની હોય, દીવાબત્તી કરી લઈએ, ભગવાનની આરતી. હું આપણે તો સાંજે કંઈ નક્કી ન કહેવાય, આપણે આમને દર્શન કરી લઈએ, પણ દીવાબત્તી કરવાનો ક્યારેક જ ટાઈમ હોય કે શું કહેવાય, કોઈ હોય નહીં કોઈ કરે નહીં તો આપણો વારો ચડે, નકર તો દીવાબત્તી આપણે હાલા દીવાબત્તી કરી લઈએ. તો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારાથી કંઈ બોલવામાં ભૂલ થતી હોય તો મને માફ કરજો, કંઈ કે નવું નવું છે એટલે ભૂલાઈ જાય, અમુક શબ્દ કંઈક આડાવડા બોલાઈ જાય તો ભૂલ હોય તો મને માફ કરજો. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજાને મોકલજો અને બીજાને કહેજો પણ કે સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયો જોવો, અમને સપોર્ટ કરો. Bye bye.